ભાગ્ય અને બુદ્ધિમાં મોટું કોણ છે? મિત્રો, જો આ પ્રશ્ન ક્યારેય તમારા મનમાં આવ્યો હોય તો આ કથા અંત સુધી અવશ્ય સાંભળજો. પ્રાચીન સમયની વાત છે. એક શિવ મંદિર પાસે આવેલા વટવૃક્ષ પર એક વૃદ્ધ કબૂતર અને નીલકંઠ પક્ષી વસતા હતા. બંને દરરોજ ત્યાં બેઠા રહી ભગવાન ભોળેનાથની સચ્ચા હૃદયથી ભક્તિ કરતા હતા. એક દિવસ નીલકંઠે વૃદ્ધ કબૂતરને પૂછ્યું, મિત્ર, કહો, ભાગ્ય મોટું છે કે બુદ્ધિ? કબૂતરે જવાબ આપ્યો, આ પ્રશ્ન સામાન્ય નથી. તેનો જવાબ તમને એક કથામાંથી મળશે. તમે શાંતિથી સાંભળો. બ્રહ્મલોકમાં એક વખત પરમપિતા બ્રહ્માજીનો દરબાર ભરાયો હતો. બધા દેવતાઓ હાજર હતા. ત્યાં ભાગ્યદેવ અને બુદ્ધિદેવી પણ બેઠા હતા. દરબારમાં વાતચીત ચાલતી હતી. એ દરમિયાન ભાગ્ય અને બુદ્ધિ વચ્ચે વાદવિવાદ શરૂ થયો. ભાગ્ય બોલ્યો, જે મનુષ્યનો સાથ હું છોડી દઉં તે જીવનભર ગરીબ રહે છે અને ક્યારેય સુખી થઈ શકતો નથી. બુદ્ધિ બોલી, અને જેને હું છોડી દઉં તે પાગલ સમાન બની જાય છે. મારા વગર ભાગ્ય પણ કંઈ કરી શકતું નથી. બંનેની બોલાચાલી વધી ગઈ. ત્યારે બ્રહ્માજીએ હસ્તક્ષેપ કર્યો. બ્રહ્માજી બોલ્યા, આ વિવાદનો નિર્ણય પરીક્ષણ દ્વારા થશે. તેમણે મૃત્યુલોક બતાવ્યો. એક જંગલમાં એક ગરીબ વૃદ્ધા અને તેનો પુત્ર ઝોપડીમાં રહેતા હતા. તેમના પાસે ખાવા માટે પણ કંઈ નહોતું. બ્રહ્માજી બોલ્યા, તમે બંને તમારી શક્તિ અજમાવો. જે આ યુવકને સમ્રાટ બનાવશે તે શ્રેષ્ઠ ગણાશે. બુદ્ધિ બોલી, હું આ યુવકનો સાથ છોડું છું. જેમ જ બુદ્ધિએ સાથ છોડ્યો, યુવક બુદ્ધિહીન બની ગયો. તે જીવતો હોવા છતાં મૃત સમાન બની ગયો. ભાગ્ય બોલ્યો, હવે જોજો, હું તેને મહાન સમ્રાટ બનાવીશ. યુવક પાસે ફક્ત એક ઝોપડી અને ત્રણ બકરીઓ હતી. તે જંગલમાંથી પાંદડા લાવી બકરીઓ ચરાવતો હતો. ભાગ્યે તેના માર્ગ પર સોનાની ચંપલની જોડી મૂકી. યુવકે તેને ઓળખી ન શક્યો. સામાન્ય ચંપલ સમજીને પહેરી લીધી. એક વેપારીએ તેના પગમાં સોનાની ચંપલ જોઈ. તે આશ્ચર્યચકિત થયો. તેને એક મણ અનાજ આપી ચંપલ ખરીદી લીધી. ભાગ્ય બધું જોઈ રહ્યો હતો, પણ યુવકના જીવનમાં કોઈ ફેરફાર ન આવ્યો. ભાગ્યે ફરી હીરા જવાહિરાત જડિત સોનાની ચંપલ મૂકી. વેપારીએ ફરી ફક્ત એક બોરી ચણા આપી ચંપલ ખરીદી લીધી. વેપારીએ આ ચંપલ રાજા ચંદ્રસેનને ભેટ આપી. રાજા પ્રસન્ન થઈ તેને મોટું ઇનામ આપ્યું. વેપારીએ જૂઠું બોલ્યું અને કહ્યું કે આ ચંપલ એક સમ્રાટ આપે છે. રાજાએ પોતાની પુત્રીનું લગ્ન એ જ સમ્રાટ સાથે નક્કી કર્યું. ડરના કારણે વેપારીએ આ ગોપાળને જ સમ્રાટ જાહેર કરી દીધો. મહેલ બન્યો, સેના ઊભી થઈ, દાસ દાસીઓ રાખવામાં આવ્યા. પણ ગોપાળ હજુ પણ એ જ રહ્યો. તેની ચિંતા ફક્ત બકરીઓ હતી. ભાગ્ય બોલ્યો, જો, મેં તેને રાજા બનાવી દીધો. બુદ્ધિ બોલી, આ રાજા નથી, આ હજુ પણ મૂર્ખ ગોપાળ છે. લગ્નનો દિવસ આવ્યો. બારાત નીકળી. રાજાની સેના જોઈ ગોપાળ ડરી ગયો અને ભાગવા લાગ્યો.
પહેલી રાત્રે રાજકુમારીને જોઈ તે રાક્ષસી સમજી બેઠો. ડરીને નદીમાં કૂદી ગયો. રાજા ક્રોધિત થયો, મૃત્યુદંડનો આદેશ આપી દીધો. ભાગ્ય ગભરાઈ ગયું. બુદ્ધિ બોલી, હવે તારી હાર માની લે. ભાગ્ય બોલ્યો, જો તું એને બચાવી લઈશ તો હું હાર સ્વીકારી લઉં. બુદ્ધિ યુવકમાં પ્રવેશી ગઈ. બીજે દિવસે યુવકે સમજદારીથી વાત કરી. રાજા પ્રસન્ન થઈ ગયો. રાજાએ તેને ગળે લગાવ્યો અને ઉત્તરાધિકારી જાહેર કર્યો. બ્રહ્મલોકમાં ફેસલો થઈ ગયો હતો. બુદ્ધિ શ્રેષ્ઠ સાબિત થઈ. દેવતાઓ બોલ્યા, જેની પાસે બુદ્ધિ નથી તે ભાગ્ય મળ્યા છતાં નષ્ટ થાય છે, અને જેની પાસે બુદ્ધિ છે, ભાગ્ય પોતે તેની પાછળ ચાલે છે. મિત્રો, આ કથાથી આ જ શીખ મળે છે. ભાગ્ય પર નહીં, બુદ્ધિ પર વિશ્વાસ રાખો. બુદ્ધિથી કર્મ કરશો તો ભાગ્ય આપોઆપ તમારો સાથ આપશે. હર હર મહાદેવ.